હરણી બોટ કાંડ વડોદરાવાસીઓ કેવી રીતે ભૂલી શકે છે? વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં વડોદરા લોકસભા સીટ પરથી કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે કિશનવાડી વિસ્તારમાં પોતાના કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. આ સમયે તેઓ કાર્યકર્તાઓ સાથે હરણી બોટ કાંડમાં પોતાનું માસૂમ બાળક ગુમાવી દેનાર પરિવારને મળવા પહોંચ્યા હતા. આ સમયે પરિવારે તંત્ર સામે બળાપો ઠાલવ્યો. વડોદરામાં સર્જાયેલા હરણી બોટ કાંડ મામલે કોર્ટ દ્વારા તાજેતરમાં જ કડક તપાસના આદેશ આપવામાં આવ્યા છે. એવામાં વડોદરા લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર અને શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ અગ્રણીઓ સાથે કિશનવાડી ખાતે કાર્યાલયનું ઉદ્ઘાટન કર્યું હતું. જો કે આ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ તે હરણી બોટ કાંડમાં પોતાનું માસૂમ બાળક ગુમાવનાર પરિવારના ઘરે પહોંચ્યા હતા. આ મુલાકાતમાં પીડિત માતાએ પોતાની વેદના વ્યક્ત કરતા જણાવ્યું હતું કે બીજાના બાળકોને રમતા જોઈને અમને અમારું બાળક યાદ આવે છે. વડોદરા લોકસભાના બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારના કાર્યાલયનું કિશનવાડી ખાતે ઉદ્ઘાટન કરાયું હતું. આ કાર્યાલયના ઉદ્ઘાટન દરમિયાન તેઓ હરણી બોટ કાંડમાં બાળક ગુમાવનાર નિઝામ પરિવારને મળ્યા હતા. બાળકના માતા પિતા કલ્પેશભાઈ અને સંધ્યાબેને પોતાના બાળકને યાદ કરીને તંત્ર સામે ભારે બળાપો ઠાલવ્યો હતો. આ સાથે જ તંત્ર સામે આક્ષેપો કર્યા હતા. ઉમેદવાર સાથે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી સહિત કોંગ્રેસ અગ્રણીઓ હાજર રહ્યા હતા. કોંગ્રેસ દ્વારા પરિવારને સાંત્વના આપવામાં આવી હતી.
પણ હવે એવું સાંભળ્યું છે કે કોર્પોરેશન કંઈક કામ અટકાવે છે કે પ્રોપર જે વકીલો કે જજ દ્વારા જે એ લોકોને ઇન્ફોર્મેશન જોઈએ છે એ કોર્પોરેશન કેમ નથી આપી રહ્યું, કેમ એમનું પાપ છુપાઈ રહ્યું છે? હું એવું કહેવા માંગુ છું, કારણ કે હવે જૂનમાં સ્કૂલ સ્ટાર્ટ થશે અને એવું તંત્ર ચાલી રહ્યું છે કે ન્યૂ સનરાઈઝ સ્કૂલમાં વધારે એડમિશન લીધા છે. કેમ? કારણ કે આ છોકરાઓ વધારે, સ્કૂલવાળાને કહેતા ફાવે ને ટ્રસ્ટીઓને કે ભાઈ, મારી સ્કૂલમાં વધારે બાળકો છે, એટલા માટે હવે સ્કૂલ બંધ કેવી રીતે થાય? કારણ કે ફાયદો ઉઠાવવા માટે. વિચારો કે જિલ્લા શિક્ષણ અધિકારીને કેટલા રૂપિયા ખવડાયા હશે તો એના ત્યાં એટલું બધું કેવી રીતે થયું? કારણ કે આ જે બનાવ બન્યો છે ત્યારે મોસ્ટલી 80% એવા પેરેન્ટ્સ હોવા જોઈએ કે સ્કૂલમાં છોકરાઓને મૂકતા અચકાય, તો તેમ છતાંય આ લોકોએ ન્યૂ સનરાઈઝમાં આટલું બધું એડમિશન કેમ થયું બાળકોનું? મને સાંભળવા મળ્યું છે કે એ સ્કૂલમાં વધારે એ થયું છે,
ના, ડુ વાળી વાત સાચી છે તમારી.
એડમિશન વધારે થયું છે. તો મેં એવું કેવું છું કે રૂપિયા એટલા કેટલા ખવડાયા હશે કે તાત્કાલિક એવું કેવું થઈ જાય?
સાચી વાત.
કે રૂપિયા ખાઈ ખાઈને શિક્ષણ અધિકારીઓ અને બાળકોને જે જીવ ગયા છે એ તો બસ ખાલી રમત જ છે ને, કારણ કે આ તો બસ ખાલી નોર્મલ અમે લોકો પેલું વચલા કહેવાય ને, આજે તમે હાઈફાઈ હોય તો તમે સ્કૂલ તૈયારીમાં બંધ કરાવી દો એક મહિનામાં રૂપિયા ખવડાવીને. આજે બધા એ મિડલ ક્લાસ ફેમિલી વાળા છે ને, બારે બાર જે પેરેન્ટ્સ એમના બાળકોને જીવ ગુમાવ્યા છે તે 3 મહિના થયા છે, થયું છે તો કશું કોર્પોરેશન જવાબ આપે છે?
કારણ કે પોતાના બાળકો નથી ગયા ને.
સાચી વાત છે.
આજે અમારો આખો દિવસ છોકરાઓ યાદ આવે છે અમને.
સમજી શકીએ છીએ, સાચી વાત છે.
કઈ રીતે અમે જીવીએ છીએ, અમારી પરિસ્થિતિ અમે જ જાણીએ છીએ.
બહુ સાચી વાત. આ DO જે છે ને, જિલ્લા શિક્ષણ અધિકારી.